નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે ત્રણ જુવાનોના હૈયા વિશેની વાત છે. મિત્રો, ઓતમચંદને જોતા જ કપૂર શેઠ ગાડીમાંથી ઉતરી ગયા અને યજમાન તથા મહેમાન ભાવપૂર્વક ભેટી પડ્યા. પછી ઓતમચંદે ગાડીમાં બેઠેલા નરોત્તમને કહ્યું, તમે તમારે ઝટ ઘેર પહોંચો, અમે હવે હાલતા આવશું. વશરામે ગાડી નાકામાં વાળી અને પાછળ પાછળ ઓતમચંદે પોતાના મહેમાનને લઈને ચાલવા માંડ્યું. રસ્તામાં એણે પોતાની સાથે આવેલા દકુભાઈની ઓળખાણ કરાવી. આ દકુભાઈને તમે નહીં ઓળખતા હો, મારા શાળા થાય. ઓતમચંદે એક ખંદા આદમીની ઓળખાણ આપવા માંડી. નામથી ઓળખું છું, કાગળ પત્તરમાં એની સહી આવે છે. એ ઉપરથી કપૂર શેઠે કહ્યું, પેઢીનો બધો ભાર દકુભાઈએ ઉપાડી લીધો છે. મારે હવે વેપાર બાબતની જરાય ફિકર જ નથી રહી. ઓતમચંદે પોતાના શાળાના વખાણ કર્યા. ફિકર શાની રહે, આવું ઘરનું જ ગણાય એવું વિશ્વાસુ માણસ મળે પછી તો ન ફકરા. દકુભાઈની પ્રશસ્તિમાં કપૂર શેઠે સૂર પુરાવી દીધો. ને આ અમારા મકનજી મુનિ. ઓતમચંદે એક અધોદગળા શરીરવાળા સીસમ વર્ણા માણસની ઓળખાણ આપી. નામા ઠાઠામાં એકા છે, લાખથી પણ સુધીના સંધાય હિસાબ જીભને ટેરવે. ચોપડો આખો મોઢે બોલી જાય. કઈ રકમ કોના ખાતામાં કેટલામાં પાને કઈ મિતિએ ખતવી છે એ ઊંઘમાં પૂછો તોય હાજર જવાબ. એનું નામ સાચા મુનિ. કપૂર શેઠે આ પ્રશસ્તિમાં પણ સૂર પુરાયો અને તુરંત એક કહેવત યાદ આવતા એનો ઉપયોગ કરી નાખ્યો. ગલઢાવે કીધું છે કે નામું ચોખ્ખું એનું નસીબ ચોખ્ખું. વાતો કરતા કરતા સૌ ઘર સુધી પહોંચ્યા ત્યારે ડેલીના આંગણામાં વશરામે ગાડી છોડી નાખી હતી અને ઘોડાને તબેલામાં બાંધવા જતો હતો ત્યાં બટુકે ઘોડા પર બેસવાનું વેન લીધું હોવાથી વશરામ આ બાળ અસવારને ઘોડા પર બેસાડતો હતો. પુરુષ વર્ગ ઓહરીમાં હિંચકે બેઠો હતો ત્યારે અંદરના ઓરડામાં લાડકોર સંતોકબાની આગતા સ્વાગતા કરી રહી હતી. મેંગણીના મેં સરસ સમાચાર પૂછતી અને વચ્ચે વચ્ચે ચંપા તથા જસી તરફ ઝીણી નજરે જોયા કરતી હતી. ચતુર લાડકોરા બંને બહેનોની સાવ ભિન્ન ભિન્ન રીતભાત, હાવભાવ અને ચહેરા મહોરાનું નિરીક્ષણ કરી રહી હતી. સાથે સાથે પોતાના કુંવરા કુંવારા દિયર નરોત્તમ માટે બેમાંથી કઈ કન્યા અનુકૂળ ગણાય એનો અભ્યાસ કરતી જતી હતી. ઓહરીમાં પાટલા પથરાયા અને પુરુષો જમવા બેઠા. દકુભાઈ અને મુનિમ ક્યારના કશીક છુપી ગુફ્તેગી કરી રહ્યા હતા તે અત્યારે જમવા ટાણે પણ ઈરાદાપૂર્વક જરાક આઘેરા બેઠા, જેથી એમની ગુપ્ત મંત્રણાઓમાં અંતરાય ન આવી શકે. મકનજી મુનિમ દકુભાઈના કાનમાં ફૂંક મારતો હતો. ઠીક ઠીકનો જોગ છે ને છોકરી પણ બરોબર બાલુના બારની જ છે. મહેમાનનું મન માને તો બાલુનો ભાવ સુધરી જાય એમ છે.
અંદરના રાંધણિયામાંથી દકુભાઈનો છેલ બટાવ છોકરો બાલુ હાથમાં લાડવાની થાળી લઈને પીરસવા આવ્યો અને કપૂર શેઠ તો આ યુવાનના એ વર્ણાગી વેશ સામે જોઈ જ રહ્યા. ઓહરીમાં બાલુની એન્ટ્રી ભવાઈમાં થતા રંગલાના આગમન જેટલી આકર્ષક બલકે આઘાતજનક હતી. કપૂર શેઠ તો આ જુવાન છોકરાની એક્ટર કલમ અને ઓડિયાવાળ તરફ જ તાકી રહ્યા. ખુદ મકનજી પણ મૂછમાં હસી રહ્યો, પણ પારકાને જતી કરવામાં પાવરધા મુનિમે દકુભાઈને ચડાવ્યો, મહેમાનને ઓળખાણ કરાવો, ઓળખાણ. અને પછી અક્કલમાં આની ભાર ઓછા દુકાભાઈએ દકુભાઈએ પોતાના સુપુત્રોની પ્રશસ્તિ શરૂ કરી દીધી. છોકરાની ઉંમર નાની છે પણ બુદ્ધિનો ફેલાવો છે બહુ. બાલુના દરેક પરાક્રમના વર્ણને અંતે અંતે દકુભાઈએ આ વાક્ય ઉચ્ચારવા માંડ્યું. મુનિ મકનજી આ પરાક્રમોના સમર્થન રૂપે ટાપશી પૂરતો જતો હતો. કપૂર શેઠ સભ્યતા ખાતર પણ હા હોકારો ભર્યે જતા હતા. એકમાત્ર ઓતમચંદ પોતાના શાળાના અર્થહીન એ બકવાટથી અકળાઈ ઉઠીને નીચી મૂંડીએ એ મૂંગો મૂંગો જેમા કરતો હતો. સગા બાપને મોઢેથી પોતાની બિરદાવલીઓ સાંભળીને બાલુ એવો તો ફૂલાઈ ગયો હતો કે બમણા ઉત્સાહથી એ પીરસવાનું કામ કરવા લાગ્યો હતો. અલબત્ત વચ્ચે વચ્ચે એ પોતાના વિખાઈ જતા કેશ કલાપમાં કાહસકો ફેરવી લેતો હતો ખરો. એમ કરવા પાછળ પણ એનો ઉદ્દેશ તો મહેમાનને આંજી નાખવાનો જ હતો. હજી તો તમે બાલુને ગાતા સાંભળ્યો નથી. દકુભાઈએ પુત્રના બહુમુખી વ્યક્તિત્વનું બીજું એક પાસું રજૂ કર્યું. ગળું તો એવું મીઠું છે કે તબિયત હલાવી નાખે એમ કે? મહેમાને આશ્ચર્યનો અહોભાવ વ્યક્ત કર્યો. જી હા, દકુભાઈએ કહ્યું, બપોર પછી એકાદ બે ચીજ ગૌરાવશું. પણ દકુભાઈને કમનસીબે બપોર પછી તો થાક્યા પાક્યા મહેમાનોએ વામકુક્ષી કરી અને એ પછી પણ દકુભાઈને પોતાના પુત્રની શક્તિઓનો પરચો આપવાની તક મળી શકી નહીં. કેમ કે તડકો નમતા જ ઓતમચંદે મહેમાનને આદેશ આપી દીધો, ચાલો નવી મેળી જોવા જઈએ. કાલે તો વાસ્તુ થશે એટલે એની ધમાલ રહેશે. આજે નિરાતે બધું જોઈ લઈએ. અને કપૂર શેઠે એ યજમાન સાથે ઉપડ્યા. પુરુષ વર્ગનો આવશ્યક મલાજો રાખીને તેમની પાછળ પાછળ થોડું અંતર જાળવીને સ્ત્રી વર્ગ પણ ઉપડ્યો. લાડકોર હોંશે હોંશે સંતોકબાને અને એમની બંને પુત્રીઓને પોતાનું નવું બંધાયેલું મકાન બતાવવા ઉપડી. જૂના જમાનાના શિષ્ટાચારના કેટલાક અણલખ્યા શિરસ્તાઓ મુજબ નરોત્તમે ખરી રીતે તો પુરુષ વર્ગની સાથે જવું જોઈતું હતું, પણ એનું યૌવન સુલભ સાચલ્ય અત્યારે એ ચંપાની સાથે ચાલવાનું પ્રલોભન ટાળી શક્યું નહીં. નરોત્તમના ચાંચલ્યનો ચેપ બાલુને પણ લાગ્યો અને એણે પણ ઈરાદાપૂર્વક પાછળ રહી જઈ એકાદ ગાયનની લીટી ગણગણવા માંડી.
આપ આ વાર્તા ગુજરાતી દેશી મિત્રો તમે જો બાલુના આવા વર્ણાગી વેડા લાડકોરને પહેલેથી જ પસંદ નહોતા. અત્યારે અજાણ્યા મહેમાનોની હાજરીમાં એ વર્ણા ગીપ વર્ણા ગીપવણાનું પ્રદર્શન થતું જોઈને એણે બાલુ તરફ ફરીને આંખ કાઢી. પણ આવા સંકેત સમજવાની શક્તિ જે બુદ્ધ છોકરામાં ક્યાં હતી? એ તો ટકોરાને બદલે ડફણાને જ પાત્ર હતો. આપણી મેળી દસ વીસ ફૂટ દૂરથી એક નવું જ બંધાયેલું મકાન બતાવતા ઓતમચંદે કહ્યું, ઓહો, તમે તો વગડો વાળ્યો છે. વગડો? ઓતમચંદભાઈ, મકાનનો વિસ્તાર અને આસપાસની ખુલ્લી જગ્યા જોઈને જ કપૂર શેઠે અહોભાવ વ્યક્ત કરી દીધો. જમીન સાવ સસ્તામાં જ જડી ગઈ ને વળી વેત વેત આવી ગયો એટલે કીધું કે વાળી લઈએ. ઓતમચંદે કહ્યું, આ જેવું કાલ નહીં, આપણા બહોળા વેપારના જોખમ પણ બહોળા, કોને ખબર છે કાલની? પણ પાણામાં આટલો બધો પૈસો નાખી દેવાય ભલા માણા? કપૂર શેઠે કહ્યું, આમાંથી તો ટકો વ્યાજ પણ ન છૂટે. વ્યાજ ભલે ને ન છૂટે, પાણામાં નાખ્યું સચવાય તો ખરું ને. વેપારમાં તો તડકા છાયા આવે ને જાય, પણ આ પાણા કોઈ નહીં ઉપાડી જાય. સાચું સાચું, સાવ સાચું હો. કપૂર શેઠે પણ સૂર પુરાયો. મેળી ચણાવીને તમે ભારે ડહાપણનું કામ કર્યું છે ઓતમચંદભાઈ. બે શેઠિયાઓની આ વ્યવહારોની વાર્તો સાંભળીને પાછળ પાછળ ચાલતા મુનિમ અને દકુભાઈ મૂછમાં હસતા હતા. એમને આવી દીર્ઘદ્રષ્ટિયુક્ત વ્યવહારની વાતો સાવ વાહિયાત લાગતી હતી, કેમ કે એમની દ્રષ્ટિ જ ટૂંકી હતી. દરવાજામાં દાખલ થતાં જ કપૂર શેઠે કમાન પર મોટે અક્ષરે કોતરાયેલા શબ્દો વાંચ્યા, હરિનિવાસ. અને થોડી વાર વિચાર કરીને એમણે કહ્યું, તમે તો મેળી ઉપર તમારે બદલે ભગવાનનું નામ લખી નાખ્યું. આ બધી ઈશ્વરની જ લીલા છે ને, આપણે તો એના હાથમાં રમતા રમકડા છીએ. સાચું સાચું, ધન લક્ષ્મી પણ એની જ લીલા છે. નાણું તો હાથનો મેલ છે, આજે આવે ને કાલે ચાલ્યું જાય. આજે આવતો દી છે, કાલે માઠો દી આવે, બરોબર. એટલે જ આવતા દીનો એકાર ન કરવો, માઠા દીનો શોક ન કરવો. જિંદગી તો તડકા છાયા છે. ઓતમચંદે કહ્યું, માયાની મમતા ન કરાય. આ મેળી ભલે ને મેં બાંધી, પણ એ મારી છે એમ ન કહેવાય. મિલકત તો વારા બદલે. આજે એનો ભોગવટો હું કરું છું, કાલે સવારે કોઈ બીજો ધણી એનો ભોગવટો કરે. એટલે જ મેં એને ભગવાનનું નામ આપી દીધું, ભગવાનને અર્પણ કરી દીધી. ઓતમચંદ ભેંસ આગળ ભગવાગતની જેમ ફિલોસોફી ઠાલવી રહ્યો હતો ત્યારે દકુભાઈને મુનિમે ફરી મૂછમાં હસવા માંડ્યું હતું. ઓતમચંદે ઓરડે ઓરડે ફરીને મહેમાનને મકાન બતાવ્યું.
આ આગલી ઓહરી, આ રાંધણિયું, આ કોઠાર, આ બેઠકના ઓરડા. બરોબર એ જ વખતે ઉપલે માળે લાડકોર પણ સંતોકબાને ઓરડે ઓરડે ફેરવી રહી હતી. આ અમારો સુવા બેસવાનો ઓરડો, આ કોઈ મહી મહેમાન આવે એના ઉતારાનો ઓરડો, ને આ અમારા નરોત્તમભાઈની આવતી વહુનો ઓરડો. સાંભળીને નરોત્તમ તો સ્વાભાવિક રીતે શરમાયો છે, પણ કોણ જાણે કેમ ચંપાના રતુંબડા મોં ઉપર પણ શરમના શેરડા પડતા એ ગૌરવ વર્ણું મોં વધારે રતુંબડું બની ગયું. મોટી બહેનના ચહેરા પર એકાએક આવી ગયેલો આ ભાવ પલટો કાકદ્રષ્ટિ ધરાવનાર જસીની નજર બહાર રહી શક્યો નહીં. વળી એ ભાવ પલટાનું કારણ કહો કે નિમિત્ત પણ નાની બહેનની જાણ બહાર નહોતું. તુરત જસીએ હસતા હસતા હળવીક રહીને ચંપાના પડખામાં ચૂંટી ખણી. સારું થયું કે બંને વડીલો લાડકોર અને સંતોકબા બે ડગલા આગળ નીકળી ગયા હતા, કેમ કે જસીએ ચૂંટી ખૂણતા ખણતા ચંપા પણ મીઠું મલકી ઉઠેલી અને એના મલટા મલકાટનો જાણે ચેપ લાગ્યો હોય એમ નરોત્તમ પણ હસી પડેલો. તેથી આ ત્રણેય જુવાન હૈયાનું ઉભરાતું હાસ્ય મોટેરાઓએ જોયું હોત તો એમના મનમાં ગેરસમજ થવા પામી હોત. સારું થયું કે પુરુષ વર્ગ અત્યારે વાસ્તુ વિધિ માટે તૈયાર થતા યજ્ઞકુંડનું નિરીક્ષણ કરી રહ્યો હતો અને લાડકોર આ નવી મેડીમાં ઉતારેલા નવી ઢબના આર્યા કબાટ ખોલીને એમાં રહેલી છુપા ચોરખાનાની કરામત એ સંતોકબાને સમજાવી રહી હતી. બાલ ગંધર્વ બાલુએ આ દરમિયાન પોતાના કિન્નર કંઠનો પરચો આપવા એકાદ બે કર્કશ ગીતો ગાવાનો પ્રયત્ન કરી જોયેલો, પણ દકુભાઈ સિવાય બીજા કોઈ શ્રોતા તરફથી દુબારા કે માશા અલ્લાહની દાદ નહીં મળતા એ બિચારો કલાકાર જીવ નાસીપાસ થઈને ઘર ભેગો થઈ ગયેલો, પણ ઘર આંગણે એકલો પડી ગયો અને ભોગતા વીણ કલા નહીં આ સૂત્રનું સત્ય સમજાતા એ ફરી નવી મેડી તરફ દોડી આવ્યો અને નીચેથી જ હાક મારી, રસોઈ થઈ ગઈ છે, મહારાજ જમવા બોલાવે છે, ચાલો ચાલો કરતા સૌ નીચે ઉતરતા હતા ત્યાં એમાં ચંપા અને નરોત્તમ જ ખૂટતા જણાયા. ક્યાં ગઈ ચંપા, ક્યાં ગયા, ક્યાં ગઈ ચંપા? ઘડીભર તો સંતોકબા બિચારા જીવ બાવરા બની ગયા. ખુદ લાડકોર પણ વિમાસણ અનુભવી. સારું થયું કે આ નાજુક પ્રશ્ન બહુ વધારે વાર ચર્ચાયો નહીં. તુરંત જસી ઉપલા માળની બંગલીઓમાં દોડી ગઈ અને મોટેથી જાહેર કર્યું, ચંપાબેન ને નરોત્તમભાઈ અહીં છે. આ સાંભળનારા સૌ એ પોત પોતાની રીતે જુદા જુદા વિચારો કરવા લાગ્યા. ચંપા અને નરોત્તમ શરમાતા શરમાતા નીચી મૂડીએ દાદર ઉતર્યા. એકમાત્ર જસી પોતે કેવા પકડી પાડ્યા નો વિજય ગર્વ અનુભવતી મોટી બહેન તરફ જોઈને હસ્યા કરતી હતી. ઘેર પાછા ફરતા રસ્તામાં ચંપા કોઈ ન જાણે એવી રીતે જસીની પડખે ચડી અને પોતાની ફજેતી કર્યાની શિક્ષા તરીકે નાની બહેનના પડખામાં બમણા જોરથી ચૂંટી ખણી.
જસી અગાઉ બે વાર મોટી બહેનને આ રીતે પજવેલી, એનું ચંપાએ સાટું વાળી દીધું અને પછી આ જુવાન હૃદય ત્રિપુટી આખે રસ્તે એ મૂંગું હસતી હસતી ઘેર પહોંચી. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ.